આજરોજ બે ઓક્ટોબર રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિને દિવસે સ્વચ્છ ભારત મિશનના શુભારંભના દસ વર્ષ પૂરા થવાના ભાગરૂપે નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકા ખાતે આવેલ સરદાર ટાઉન હોલમાં જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહ તડવીના અધ્યક્ષસ્થાને તેમજ નાંદોદ તાલુકાના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની પ્રેરક ઉપસ્થિતિમાં સ્વચ્છ ભારત દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહ તડવીએ જણાવ્યું હતું કે સ્વચ્છ ભારત મિશન એ સ્વચ્છતા માટેનો સૌથી મહત્વપૂર્ણ જન આંદોલન સાબિત થયો છે. સ્વચ્છતા લોકોના સ્વાસ્થ્ય સાથે સંકળાયેલી છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સ્વચ્છ ભારત મિશનના રાષ્ટ્રવ્યાપી મહાઅભિયાન થકી દેશ સહિત નર્મદા જિલ્લાના ખૂણે ખૂણે વસતા નાગરિકોમાં સ્વચ્છતાની જ્યોત જાગી છે. તો નાંદોદ તાલુકાના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્વચ્છતાને કેન્દ્ર સ્થાને રાખીને સ્વચ્છ ભારત મિશનની શરૂઆત કરી ત્યારે જિલ્લામાં લોકોના સ્વાસ્થ્યને નિરોગી રાખવા માટે સ્વચ્છતા જ મૂળ મંત્ર છે. સ્વચ્છતા અભિયાન એ સ્વચ્છ અને સ્વસ્થ સમાજનો દાખલો બેસાડવા માટેનું એક માધ્યમ છે. સ્વચ્છ અને હરિયાળા ગામડાઓમાં પ્રવાસનને વેગ આપવા, રોજગારીની નવી તકોનું સર્જન કરવા સહિત નવા રાષ્ટ્રના નિર્માણ માટે સ્વચ્છતા પણ મહત્વનો ભાગ ભજવે છે. ઉલ્લેખનીય છે કે સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત જિલ્લામાં ઉત્કૃષ્ટ કામગીરી થઈ રહી છે, જેને અનુલક્ષીને સ્વચ્છતા હી સેવા પોર્ટલમાં તમામ સ્તંભોમાં સૌથી વધુ જનભાગીદારી દર્શાવનાર તેમજ સૌથી વધુ સ્વચ્છતાલક્ષી પ્રવૃત્તિઓ પૂર્ણ કરનાર, સફાઈ મિત્ર શિબિરો પર શ્રેષ્ઠ કામગીરી કરનાર તાલુકાઓ અને સિટી ટ્રાન્સફોર્મેશનની શ્રેષ્ઠ કામગીરી કરનાર જિલ્લા દીઠ ત્રણ શ્રેષ્ઠ ગ્રામ પંચાયતોને એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ સ્વચ્છતા ક્ષેત્રે વિવિધ પ્રવૃત્તિઓમાં ભાગ લેનાર વિદ્યાર્થીનીઓને પણ એવોર્ડ આપી સન્માનિત કર્યા હતા. કાર્યક્રમ દરમિયાન સૌ નગરજનોએ નવી દિલ્હી ખાતેથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વચ્છતાલક્ષી પ્રેરક સંવાદને વર્ચ્યુઅલ માધ્યમથી નિહાળ્યું હતું. વધુમાં નગરજનોએ સ્વચ્છતાલક્ષી શોર્ટ ફિલ્મ નિહાળીને સ્વચ્છતાના સામૂહિક શપથ લીધા હતા. કાર્યક્રમ પૂર્વે જિલ્લાના પદાધિકારીઓએ ગાંધી ચોક ખાતે ગાંધીજીની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવીને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. જે બાદ સરદાર ટાઉન હોલ ખાતે મહાનુભાવોએ શ્રમદાન થકી સરદાર ટાઉન હોલના ગાર્ડનની સફાઈ કરીને સ્વચ્છતાનો પ્રેરક સંદેશ પાઠવ્યો હતો.
આજ રોજ નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે સ્વચ્છતા હી સેવાના જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં અનેક લોકોએ સ્વચ્છતા માટે જે જનભાગીદારી નોંધાવી છે અને સાથે સાથે લોકોને પ્રેરણાદાયક એક ઉદાહરણ સ્વરૂપ જે કામ કર્યું છે એમને સન્માનવાનો કાર્યક્રમ હતો. એમાં વિદ્યાર્થી મિત્રો જોડાયા, સરપંચશ્રીઓ જોડાયા અને અનેક પ્રતિષ્ઠિત નાગરિકો પણ આ સ્વચ્છતાના કાર્યક્રમમાં જોડાયા છે. એમને સન્માન કરીને લોકોની સામે એક પ્રેરણા સ્વરૂપ એક ઉદાહરણ પ્રસ્તુત કરવામાં આવે કે જેથી કરીને બીજા લોકો પણ આ સ્વચ્છતા હી સેવાના કાર્યક્રમ સાથે જોડાય. આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ બે હજાર ચૌદથી શરૂ કરેલી આ સ્વચ્છતાના કાર્યક્રમને આજે બીજી ઓક્ટોબર અને ગાંધી જયંતિના આજના દિવસે શરૂઆત જે કરી હતી એમણે, એના અનુસંધાનમાં આજે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો અને એ કાર્યક્રમ થકી આ દેશને, આ રાજ્યને, આ જિલ્લાને અને આ ગામને સ્વચ્છ અને સુંદર અને હરિયાળું બનાવવા માટે, કે જેથી કરીને એના દ્વારા પ્રવાસનને પણ ખૂબ સારો વેગ મળી શકે અને સાથે સાથે લોકોના સ્વાસ્થ્ય પણ નિરોગી રહી શકે અને પોતાના ગામડાઓ જો સુંદર હશે તો અનેક લોકો એ ગામડાઓમાં આજે ફરવા એટલે કે પ્રવાસન ક્ષેત્રે પણ આવી શકશે. આજે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ખૂબ સુંદર આજે એક આધારશિલા મૂકવામાં આવી છે કે જેમાં સુએજ પ્લાન્ટ હોય, નમામી ગંગે પ્રોજેક્ટ હોય અને એની સાથે સાથે ગોબરધનને પણ કેવી રીતના આપણે ઉપયોગ કરી શકીએ એ માટેના પ્રોજેક્ટોનું એક આધારશિલા મૂકવામાં આવી છે. આજે દેશને સ્વચ્છ અને સુંદર બનાવવા માટે અને બીજા દેશોની સાથે વિકસિત ભારત બની શકે એ માટેનું આજે આયોજન થઈ રહ્યું છે, ખરેખર જ ખૂબ સુંદર છે.
દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.